ની સૂચનાઓ અને વર્ષ દરમિયાન ઘણીવાર ઘણા લોકોના મોબાઈલ ફોન છે એ ગુમ થઈ જતા હોય છે, ઘણીવાર મિસ્ટેક થઈ જતા હોય તો કોઈ ઉપાડી લેતું હોય છે અને એ સિવાય ઘણીવાર ચોરી પણ ભીડભાડવાળા સ્થળે થઈ જતી હોય છે. તો એના અનુસંધાનમાં અમારા જે નવાપુરા પોલીસ સ્ટેશન છે એના પીઆઈસીની મહેનતથી અને એમની જે ટીમ છે એ રસિકભાઈ અને હેમંતભાઈ અને મોબાઈલ છે ટ્રેસિંગ પર મૂકેલા હતા અને એમાંથી અમે પચીસ જેટલા મોબાઈલ છે એ અમે લોકોએ રિકવર કરેલા છે અને આજે આ કાર્યક્રમ દ્વારા અમે જે પણ એના મૂળ માલિક છે એને પરત કરી રહ્યા છે.
મૂળ માલિક શોધવાનો પ્રયત્ન કર્યો.
આ મોટાભાગે મૂળ માલિક છે અમારે ત્યાં આવીને એની જે અરજી છે એ આપતા હોય છે કે ભાઈ, અમારા આ રીતે મોબાઈલ ખોવાઈ ગયેલા છે, એના આઈએમઆઈ અને એ બધું અમને પ્રોવાઈડ કરતા હોય છે. લાસ્ટ ટાઈમ આ સીમ કયું યુઝ હતું એ કરતા હોય, એમાં અરજીમાં મેન્શન હોય છે અને એને આધારે છે અમે એને ટ્રેસિંગમાં મૂકીને મોબાઈલ શોધવાનો પ્રયત્ન કરીએ.
ટેકનિકલ ટીમની મદદથી મોબાઈલ ફોન શોધી નાખવામાં આવ્યા છે.
હાલ અત્યારે ક્યાંક ને ક્યાંક
પચીસ જેટલા મોબાઈલ ફોન અત્યારે જે રિકવર કરવામાં આવ્યા છે, તમામ આજે તેના મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે.
હોય છે અને તેની જે ફરિયાદ હોય છે, ફરિયાદની અંદર આઈએમઆઈ નંબર.